જો હવે આ સ્ટેપ કેવો છે? ફાઇનલનો સ્ટેપ. ફાઇનલ આગળના સ્ટેપમાં તો હું શીખીને આવ્યા? કસર, પેરોટી, કેવી કસર છે, કેવી પેરોટી છે, આપણે બધું જોવું પડે. કસર જોઈને, હીરો જોઈને આપણે પેરોટી મૂકવી પડે, હીરો જોઈને આપણે કલર મૂકવો પડે, બરોબર? પછીના સ્ટેપ આવ્યો આપણે ક્યુસીનો. તો ક્યુસીના સ્ટેપમાં તમે શું શીખીને આવ્યા? કે જે જીરમ મશીન પકડતા ચૂકાઈ ગઈ છે એ જીરમ કોને પકડવાની હોય? આપણે. મતલબમાં કેવી જીરમ? પાણી ટાઈપની જીરમ છે, કવ આકારની જીરમ છે, એ જીરમ કોને પકડવાની હોય? આપણે. જે મશીન ચૂકી ગયું એને આપણે જીરમ પકડવી, એ ક્યુસી. ક્યુસી પછીનો સ્ટેપ આવ્યો કેવો? યુઝ ઇગ્નોર કરતા તમને શીખવાડ્યું કે હીરાની અંદર કેવી કસર હાલે, કેવી કસર ન હાલે, કેવી કસર યુઝ કરવાની, કેવી કસર ઇગ્નોર કરવાની. ખાડ ખૂડ સ્ટેપ એ તો હીરામાં હાલવાનું છે નહીં. એ વસ્તુ બધી આપણે કેવી કરવાની? યુઝ. જે વસ્તુ હાલતી હોય કસરને કેવી રાખવા દેવાની? ઇગ્નોર. હવેનો સ્ટેપ આવે છે કેવો? પ્લાનિંગનો. કે પ્લાનિંગમાં એટલે કે હીરાની આ ઓપ્શનનો ઉપયોગ કરીને આપણે અંદર હીરો કેવો બેરવાનો, કેવા હીરાથી વજન ખેંચવાનું, કેવી પેરોટી સેટ કરવાની, કેવો હીરાનો લુક બનાવવાની, એ બધું આપણે શેમાં શીખવાનું છે? આમાં ફાઇનલ સ્ટેપમાં, બરોબર? તો આપણે શરૂઆત ક્યાંથી કરી? પહેલા તમને કીધું હોય છે અહીંયાથી પહેલા હીરો કેવો માપવાનો કીધો હોય છે? યુઝનો હીરો. યુઝ એટલે કે ઓલ યુઝ કરીને હીરો માપવાનો. પછીનો હીરો આવે કેવો? ઓલ ઇગ્નોરનો. બે હીરા માપવા, આ બે હીરા માપવાનું કારણ હું કે વીવીએસ આટલાનો ચૌદનો આવે છે, ઓલ ઇગ્નોર કરીને ત્રેવીસનો છે. આ બે વચ્ચેના પોઈન્ટ છે એ જ આપણે જોવાના થાય. ચૌદનો પોઈન્ટ તો થઈ ગયો આપણે, બીજો પોઈન્ટ આપણે જોવાનો કયો થાય? અઢારનો થાય. ત્રેવીસનો પોઈન્ટ છે ઇગ્નોર. એ ઇગ્નોર કસર કરીને જે કસર નથી હાલતી એ કસરને આપણે કેવી કરશું? Use ignore. Use ignore કરો એટલે એક વસ્તુ ખાસ રાખવાનું, ખાડ ખૂડ કે સ્ટેપ વસ્તુ યુઝ થઈ જવી પડે, બરોબર? કોઈ પણ વસ્તુ યુઝ ઇગ્નોર કરો એટલે ચામડી ઉપરથી પહેલા આપણે હીરા શું કરવાની? બોર્ડર. કારણ કે ખાડ ખૂડ સ્ટેપ ક્યાં આવે? ચામડી ઉપર જ આવે, કોઈ દી સેન્ટરમાં આવે નહીં, બરોબર? તો આપણે ખાડ ખૂડ સ્ટેપ યુઝ કરતા હોય તો આપણે શું કરવાનું? પહેલી એક વસ્તુ ધ્યાન રાખવાનું કે અહીંથી ચાલુ કરવાનું. જે કસર તમારે નથી હાલે એ કસરને કેવી કરતી જવાની? યુઝ. તો આપણે શરૂઆત ક્યાંથી કરશું? અહીંથી કરશું. તો આ કસર કેવી છે? હાલે એમ છે? નથી હાલે એમ. તો આ કસરને કેવી કરતી જવાની? યુઝ કરતી જવાની. અહીંથી આ કસર કેવી કરતી જવાની? યુઝ. જે કસર ન હાલે એ કસર પહેલેથી કેવી થઈ જવાની? યુઝ કરતી જવાની, બરોબર? પછી આ કસર હાલે એમ છે તો આ કસરને આપણે સ્પ્રીટ મારવી પડે એમ છે, મારવી પડે એમ છે. જો તો આ કસરને આપણે શું કરતી જવાની? સ્પ્રીટ મારવાની. સ્પ્રીટ મારવાની ફાયદો શું થાય કે જે વસ્તુ નથી હાલતી એ કસર કેવી થઈ જાય? યુઝ થઈ જાય. અને જે કસર હાલે છે એ કસર કેવી થઈ જાય? ઇગ્નોર. મતલબ કે હીરો મેં ટચ કરવાથી હીરો આપણો કેવો બને? મોટો બને. હવે આ કસર આખી યુઝ કરી નાખો તો હીરો તમારો અડવાનો છે? કસર અડવાની છે? નથી અડવાની. આ કસરને કેવી કરી દેવાની? યુઝ કરી દેવાની. જે વસ્તુ નથી હાલતી યુઝ ઇગ્નોર થઈ ગયા પછી આપણે હીરા શું કરવાનું? મેકેબલ આપવાનું. શું આપવાનું?
મેકેબલ.
મેકેબલ. મેકેબલ ક્યારે આપવાનો? કે જ્યારે કસર આપણે યુઝ ઇગ્નોર કમ્પ્લીટ થઈ જાય પછી, એ પહેલા મેકેબલ આપવાનો નથી. હવે જે ધારો કે જીરમ હાલતી ન હોય, થોડીક જીરમ હાલતી આપણે રાખવી હોય તો જીરમ ન કરવાનું, બોલ ઇન્ક્લુઝન મૂકી શું કરવાની? ફાડી નાખવાની. અહીંથી મૂકવાનો? બોલ મૂકવાનો મેન્યુઅલી. કારણ કે આખી જીરમ ન હાલતી હોય, અડધી જીરમ રાખવી બનાવી તો આપણે હીરો કેવો થાય? અડધી જીરમ હીરાની અંદર આવી જાય.
થઈ ગયો. અહીંથી હું લેવાનો એક બોલ લેવાનો. બોલને રાખીને વચ્ચે ક્યાં મૂકી દેવાનો? સેન્ટરમાં. બોલને કેવો રાખવાનો? યુઝ. જીરમને કેવી રાખવાની? ઇગ્નોર. થઈ ગયું. હવે આપણે શું આપવાનું? મેકેબલ. જો આ જીરમ એવી છે તો આપણે જીરમ આને પછી ફાડવી પડશે. બોલ એવડો રાખવાનો કે કસરની બહાર નીકળવો પડે નહીં. રેડી? ને ક્યાં આવવો પડે? સેન્ટરમાં. હવે આપણનો મેકેબલ થઈ ગયો કસર સેટ લુક, બરોબર. હવે આપણે શું કરવાનું? અઢારની ટ્રાય કરવાની. કેટલાનો પોઈન્ટ કેટલાનો થાય? અઢારનો થાય ને? તો આપણે કસર જોઈ લો ને, કોઈ કસર અડીને પોઈન્ટ અઢારનો થાય એવું છે તો પેલા ક્યાં કસર બને ત્યાં લગીને ક્યાં અડાડવાની? ધારમાં. ધારમાં ન અડે તો ક્યાં અડાડવાની? વીટમાં. પછી ક્યાં અડાડવાની? ટેબલમાં. ટેબલમાં ન અડે તો પેટાળે અડાડવાની, પણ ટીકમાં હાવ અડાડવાની. ટીક કે ટીક પેટાળમાં કસર અડાડવાની નથી. હીરાને એક કોઈ એક કસર અડાડી નહીં દેવાની. જેટલી કસર અડતી હોય એ થોડી થોડી પકડી પકડીને અડાડવાની. એક કસર અડાડી તો પેરોટી કેવી જાય? ડાઉન જાય. અને થોડી થોડી કસર અડાડશે તમારી પેરોટી કેવી રહે? સેમ પેરોટી રહે, બરોબર. હવે જો ટેબલમાં અડતી નથી, આપણે અડે છે ક્યાં? પેટાળમાં. તો પેટાળમાં આપણે એટલી કસર શું કરશું? સ્પ્રીટ મારશું. આવડી મોટી કસર આટલી કસર અડાડશું ફેર પડશે? ન પડે. જો હવે આ હીરો સોળનો થાય એમ છે, સોરી અઢારનો થાય એમ છે નહીં, બરોબર. તો આ હીરો સોળનો છે, તો આપણે એકવાર ટ્રાય કરવાની. આપણે વીજીમાં માપી છે જગ્યાએ એમાં માપી લેવાનો, ગુડમાં. તેમાં માપી લેવાનો, ગુડમાં. ગુડમાં આપણો હીરો મપાઈ જાય તો અઢારનો થઈ જતો તો આપણે કામનો થાય, પણ એમાં અઢારનો થતો નથી. તો આપણે શેમાં રહેવા દેવાનો? વીજીમાં વીજીમાં રહેવા દેવાનો ને. હવે આપણે આને શું કરવાનું? ટોપ બેહારવાનું. શું કરવાનું છે? ટોપ બેહારવાનું. તો ટોપ બેહારવામાં એક વસ્તુ પ્લેટ રાખી દેવાની સોની. કેટલાનો છે? સત્તાવન સેન્ટનો હીરો છે, એટલે પ્લેટ કેટલી રાખવાની? સોની. હવે આપણે શું આપવાનું? સોલેસ આપવાનું. જ્યાં લગીને આપણે હીરો બેહતો હોય ત્યાં લગીને આપણે જોતું જવાનું, સોલેસ આપી. થઈ ગયો લુક. કશા ટીકમાં આવી પડે નહીં, બરોબર. એક સેન્ટ લગીને આપણે બેહારવાનો છે. તો એક નવ દોરાનો આવે છે તો એ બેહારવાનો બેહારવાનો પણ ઇન્ટરેક્ટિવ કરીને આપણે કેટલાનો કરી લેવાનો? પેલા દસનો કરી લેવાનો, એક સેન્ટનો કરી દેવાનો ને.
થઈ ગયો. હવે આપણે શું સેટ કરવાની છે? પાય પ્લેટું સેટ કરવાની. પહેલાં હીરામ જોવાનું, વગર પાયે થતો હોય તો પહેલાં શું કરવાનું? એ કરવાનું. નથી ઓપ્શન તો આપણી પાસે શું કરવાનું? પાઈનો ઓપ્શન છે એ કરવાનું. પણ બને ત્યાં લગીને પહેલાં કેવા પીસની પાય કરવાની? મેન પીસની. મેન પીસ આપણો છૂટો પડી જવો પડે. થઈ ગયો. આપણો કયો થઈ ગયો? સાઈઝનો પ્લાન થઈ ગયો. હવે બીજો પ્લાન કયો દેવો પડશે? બેસ્ટ પેરનો દેવો પડશે ને?
હા.
બેસ્ટ પેરનો પ્લાન દેવાનો. હમણાં આપણે શું કામ દેવાની? પેરોટી. ચામડી ઉપરનું છે, કઈ આવશે? વીવીએસ આવશે ને?
હમ.
આની
I three.
I one mark દેવાની, જાળું છે ને?
હા.
એસઆઈ ટુ, આની આઈ વન. હીરાની સાઈઝ જોતું જવાનું. ત્રણ સેન્ટનો છે, એસઆઈ આઈ વન થઈ જાય જાળાનો. આ પ્લાન થઈ ગયો. હવે આપણે બીજો પ્લાન કયો દેવાનો છે? Multi plan best pair. તો મલ્ટી પ્લાન આપીને અહીંયા હું આપી દેવાનું? Best pair. જે પ્લાન લીધો છે એની સેમ પ્લાન આવવો પડે ને એની કમ્પેરનો પ્લાન આવવો પડે. આપણે સોળ પાંચની અમે કેટલા લીધો છે? ત્રણ સેન્ટનો પીસ છે ને?
હમ.
તો કે દસ દસના પ્લાન છે આપણી પાસે? નથી ને?
નથી.
ઓલો પ્લાન તો છે જ, આપણે ડી પ્લાન લેવાનો નથી. આપણે દસ દસનો પ્લાન છે, પ્લાનને શું કરવાનો? સિલેક્ટ કરી દેવાનો. રેડી? થઈ ગયો, બેના લુક થઈ ગયા.
હા.
હીરો જેટલો કસર બનાવશો, યુઝ રાખશો, ઇગ્નોર રાખશો, એટલો જ તમારા હીરામાં કેવું આવશે? વજન આવશે. કસર યુઝ કરી નાખી તો હીરામાં વજન આવશે નહીં.
નહીં.
જાળવું કેવું કે વસ્તુ યુઝ થવી પડે નહીં.
નહીં.
સાત દોરાનો છે એટલે એ આપણે બનાવવાનો નથી. આપણે કેટલા સેન્ટ? એક લગીન, એક સેન્ટ લગીન બનાવવાનો છે ને?
હા.
પીસ તૂટતો હોય તો પ્લેટને ખાલી શું કરવાની? અપડાઉન કરવાની. હાવ પીસને કાઢી નાખવાનો નહીં, કે પીસ તોડ હીરો તોડી નાખવાનો નહીં.
આ પીસ તૂટે છે, એ પીસ ન કરવાનું પાછું મેં કેવલ આપીને બે દી આપણને ખબર રહેવી પડે કયો પીસ તૂટે છે. આ રાઉન્ડ હોય તો એમાં ન વાંધો, ફેન્સી હોય તેમાં શું થાય તમારે, કેમ કે બોથ આપવા જાય એટલે બધા પીસ કેવા બની જાય? રાઉન્ડના બની જાય.
રાઉન્ડ
છે
બિઝ
એસઆઈ થ્રી I one થઈ ગયો. બે પ્લાન થઈ ગયા. કેટલું થયું? તેતાલીસ પોઈન્ટ પંચ્યાસી ટકા, પચીસ સેન્ટ વજન થયું પોલિશ. આનું કેટલું થયું? પચીસ સાઠ, ચુમ્માલીસ પોઈન્ટ સત્તાવન ટકા કરાય ને?
હા.
હવે કયો પ્લાન ફાઇનલ પ્લાન લેવો તો શું કરવાનું? છેલ્લે પ્લાન પ્લેટ મારી, પ્લેટને શું કરી દેવાની? ડિલીટ મારી દેવાની.
નીચે
હજી ઓકે, આપણો ફાઇનલ પ્લાન ક્યાં આવી ગયો?
નીચે આવી ગયું.
નીચે. સિમ્બોલ મારીને શું કરવાનું? સેવ કરી દેવાનું. આપણો હીરો સેવ કરવાનું ભૂલવાનું નહીં, બરોબર? સેવ તમે હીરો માપી નાખશો, સેવ નહીં કરો તો હીરો માપેલો કઈ કામનો આવશે નહીં. આ રાઉન્ડમાં છે. પછી આપણે એવું સેમ ફેન્સીમાં ફેન્સીના શેપ માપવા હોય ત્યાંથી હું રાઉન્ડ, પાન, માર્કિસ ને એમરલ્ડ, પ્રિન્સ, ઓવલ બધા શેપ માપવાના, પણ એ આપણે ડોલર વાઇઝ જોવું પડે. હીરો છે આપણે હીરાને જોવાનો, હીરો કે શું કે છે, હીરો જોઈને આપણે પ્લાનિંગ કરવાનું. આપણે કેવી એમ પ્લાનિંગ કરવાનું નથી. આ હીરો આખો ભરેલો છે, કેવો છે? વ્હાઈટ ઝાડાવાળો છે, તો આ હીરો સુધરે તો આપણે સુધરે નહીં. સુધરવાનો છે હીરો? આખો હીરો કેટલાનો આવે? આ રીતના આવે છે. હીરો સુધારીને કેટલાનો? સોળનો થાય છે આ રીતના. હીરો આપણે પહેલા જોવાનો, પહેલા શું કરીને જોવાનો? યુઝ કરીને. યુઝ કરીને જોયું તમે, પછી ઇગ્નોર કરીને જોવાનો, બરોબર? હવે જે વસ્તુ ન હાલતી હોય, મેં તમને કીધું બોર્ડર પ્રમાણે આપણે જોતું જવાનું. ફેન્સી શેપ માપવાના હોય તો આપણે અહીંથી ટેમ્પલેટમાંથી પ્લાનિંગ સિક્વન્સી બનાવવી પડે. જો બનાવેલી છે રાઉન્ડ પાન માર્કિસ, ને પેમ્પલેટમાંથી શું કરવાનું? આપણે પહેલા યુઝના બધા શેપ માપી નાખવાના. કેવા? યુઝના બધા શેપ માપી નાખવાના. આ ઓલ ઇગ્નોરના માપ્યા આપણે, બધા શેપ મપાઈ ગયા ઓલ ઇગ્નોરના. યુઝનો આપણે માપેલો છે રાઉન્ડ અહીંયા, બરોબર? હવે આમાં જે વસ્તુ નથી હાલતી એને વસ્તુ આપણે શું કરતી જવાની છે? યુઝ કરી દેવાની છે.
ફેન્સીમાં કેવું હોય, જેમ રાઉન્ડની પીસ કેવો હોય, મજૂરી ઓછી હોય, એનો ભાવ કેવો આવે? વધારે આવે. ફેન્સીમાં એની વિરુદ્ધ, ફેન્સીમાં મજૂરી કેવી વધારે, ભાવ કેવો ઓછો. હીરાનો શેપ જોઈને ફેન્સી માપવાનો હોય. પછી તમે ક્રિસ્ટલનો હીરો હોય એમાં પાન માર્કિસ માપો તો એ આગળ જાય નહીં. પલચો લાંબો હીરો હોય તેમાં કેવો ને પાન માર્કિસ જ આગળ જાય, એમાં પછી એમરલ કે પ્રિન્સ જેવો કે ઓવલ આગળ જાય નહીં. ક્રિસ્ટલનો હીરો એટલે તમારે પ્રિન્સ માપી જ લેવાનો, પ્રિન્સમાં ફૂલ વજન બે ક્રિસ્ટલમાં. પાછા શું કરવાના, બધા શેપ માપી લેવાના. પાછા અઢારનો રાઉન્ડ થાય, સત્તરની માર્કિસ થાય, પાન થાય, પ્રિન્સ, એકવીસનો એમરલ. પણ તમને ઓફિસમાં કે આટલી પેરોટી લગીનના બનાવવાના છે ફેન્સી, એ ફેન્સી પેરોટી લગીન બનાવવાનો. ઓફિસમાં જાઓ તમને કહે કે ભાઈ એસએ થ્રી લગીનનો જ ફેન્સી બનાવવાનો, તો પછી આઈ વન આવતો હોય ફેન્સી કંઈ કામનો થાય નહીં. રાઉન્ડનો hero I one I two I થ્રીનો હોય તો હીરો બની જાય, વેચાઈ જાય. પણ તમને ફેન્સીમાં ના પડી છે કે ભાઈ એસએ થ્રી ડાઉનનો હીરો બનાવવાનો જ નથી, તો પછી એસએ થ્રી પેરોટી શ્યોર હોય તો જ ફેન્સીમાં આપણે સાહસ કરવાનો. પછી હીરો તૈયાર થઈને તમે એસએ થ્રી મારો, તૈયાર આઈ વન આવતો હતી કે કામનું થાય નહીં, બરાબર? એટલે ફેન્સીમાં એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું. હવે અઢારનો હીરો છે આ, આ તો હાલે હાલે ને, આઈ ટુ થતી હાલે ને. તો આની સામે આપણે શું કરવાનું, ખાલી સોલેસ જ મારવાનું. સોલેસ તમને કે ભાઈ ફેન્સીમાં ત્રણ સેન્ટ લગીનનું બનાવવાનું, ચાર સેન્ટ લગીનનું, જેટલા સેન્ટનું ફેન્સી બનાવવાનું એટલું ફેન્સીનું આપણે શું મારવાનું, સોલેસ મારવાનું. સોલેસ મારવું હોય તો અહીંથી સિક્વન્સીમાંથી આપણે શું કરવાનું, સોલેસનું સિક્વન્સી આવે એમાંથી ગોઠવી દેવાની. આ સોલેસની સિક્વન્સી છે એમાંથી રાઉન્ડ પાન માર્કેટની ગોઠવી દીધી. હવે શું કરવાનું, આપણે સોલેસ મારવાનું, એટલે રાઉન્ડ પાન માર્કેટ બધા શેપ તમારે લાગી જાય.
રાઉન્ડ, પાન, માર્કિસ ત્રણેય શેપ થઈ ગયા, આવી ગયા. પછી તમારે એમાંથી ખાલી ડિસિઝન જ લેવાનું રહે કયો શેપ આગળ બેરવો છે. હવે તમે અહીંથી એક એક સિલેક્ટ કરો તો શું થાય? વાર લાગવાની છે. અહીંયા તમારે શું થાય? એક હજારે ત્રણેય શેપ મપાઈ જાય. રાઉન્ડ, પાન ને માર્કિસ. હવે આમાં જોઈ લેવાનું, રાઉન્ડ કરતાં હંમેશા એક્સેન્ટ મોટી શું હોવી પડે? માર્કિસ હોય તો જ આપણે રાઉન્ડ બનાવવાનો, માર્કિસ બનાવવાની, નકર માર્કિસ બનાવવાની નથી. જો કેટલા દોરાનો ફેર છે? છ દોરાનો ફેર છે. છ દોરામાં માર્કિસ બનાવાય નહીં. હવે આપણે ખબર પડી ગઈ કે આપણને ફેન્સી શેપ આગળ નથી જતો, તો પછી ફરીથી સોલેસ મારવાની જરૂર નથી. પછી સોલેસ મારવાનું એનું ખાલી રાઉન્ડનું. થઈ ગયો પ્લાન. હીરમ પાઈની જરૂર ન પડે, હીરમ પાઈ કરવાની નથી. હવે આપણે કયો માર્કિસનો પ્લાન જોવાનો ને? માર્કિસ નાની આવે છે, પાન મોટો આવે છે, પણ પ્લાન કેવો આવે છે? ટીકમાં આવે છે. તો એકવાર એને શું કરવાનું? ફ્લિપ મારીને જોઈ લેવાનો. ટીકમાં જ આવે છે કસર, તો એનું આપવાનું મલ્ટીપ્લાન મેકેબલ આપવાનું. એટલે કે મલ્ટીપ્લાન મેકેબલ આપો એટલે તમને એમાં શું જાતના અલગ અલગ જાતના પ્લાન બતાવે. જે પ્લાન ટીકમાં કસર ન આવતી એ પ્લાન આપણે સિલેક્ટ કરવાનું, પણ હવે વજન તૂટવું પડે નહીં. આ કસરને શું કરી દેવાની? યુઝ કરી દેવાની. રેડી? ચાલે. પણ આ લુક કેવો થઈ જાય? આઈ વન બાજુ થઈ જાય. કેવો થઈ જાય? આઈ વન બાજુ. તો આમાં હીરમ જોવાની જરૂર છે નહીં. સેમ વસ્તુ એ જ રીતના. તો આપણે કયો જોવાનો? પ્રિન્સ જોવાનો ને. પ્રિન્સનો હીરો કેવો છે? આ ચાલે. પ્રિન્સનો હીરો આઈ વનમાં હોય તો એ બનાવવાનો. પ્રિન્સ એક શેપમાં બનાવવાનો, બીજા શેપમાં બનાવવાનો નથી.
કેટલા જણનો? છ સાત દોરાનો ફરક પડે ને, તો બનાવવાનો નથી, તો રાઉન્ડ બનાવવાનો છે. પછી આમ ફેન્સી શેપ આગળ ન જતા તો ફરીથી બધા ફેન્સી શેપ જોવાની જરૂર છે નહીં. જોઈએ બીજી પેરોટી બેમાં જોઈ લો કોના ડોલર આવે. બીજા શેપમાં તો આઈ વનના જાય છે ને, એમરલ્ડ નહીં. ઓવર લીધું બી બનાવવાની જરૂર છે. બે પીસમાં જોયું કોનું વજન આગળ જાય છે. ફેન્સીમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું, ફેન્સીમાં નાસ બનાવવાની છે નહીં. ફેન્સીમાં નાસ હાલશે નહીં. કે જે કે એલ કલરનો હોય એમાં તો અમુક ઓફિસમાં જાઓ તો જે કલરમાં બનાવતા હોય, અમુક ઓફિસમાં ન બનાવતા હોય, પણ ફેન્સી બને ત્યાં લગીને વ્હાઇટમાં બનાવવાની. પછી ઓફિસની થિયરી પ્રમાણે કેવી હોય, સિસ્ટમ અલગ અલગ હોય. અમુકને સેલિંગ થતું હોય તો એ લોકો બનાવીને સેલિંગ કરતા હોય, જેને સેલિંગ ન થતું એ લોકો પછી કંઈ બનાવે નહીં. પણ ફેન્સી એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું કે તમે પ્લાનિંગ કરો એટલે ડોલર કમ્પલસરી જોવાના. જે પેરોટી મૂકો છો એ પેરોટી શ્યોર હોવી પડે, કારણ કે પેરોટી અપડાઉન થાય તો ડોલર કેવા થઈ જાય? પ્લસ માઇનસ થઈ જાય. તો તમારે પ્લસ માઇનસ ડોલર થઈ જાય, જે પ્લાન લેવાનો એ પ્લાન રહી જાય ને બીજો પ્લાન લેવાઈ જાય, બરાબર? એટલે પેરોટી શ્યોર મૂકવાની છે ફેન્સીમાં, બરાબર?